સુરેશભાઈ ગોધાણી, બોટાદ જિલ્લા ખરીદ વેચાણ સંઘનો પ્રમુખ અને પૂર્વ ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ છું.
સુરેશભાઈ, ઉગામેડી બીઓબી બેંક ખાતે જે ખેડૂતો સાથે આવવું પડ્યું, મેનેજર સાથે કંઈક રકઝક, શું કારણ?
ઉગામેડી ખેડૂતો સાથે એટલા માટે આવવું પડ્યું કે આજે દોઢસો જેટલા ખેડૂતો ઉગામેડી બેંકમાં છેલ્લા છ મહિનાથી ખેડૂતોના પાક ધિરાણના પૈસા મળતા નથી. માર્ચ મહિનામાં જે લોકોએ પૈસા ભર્યા છે એને આજ દિવસ સુધી હજી આપ્યા નથી અને ક્યારે આપવાના છે એ નક્કી નથી. એવું એનું મેનેજરનું વર્તન છે અને એનું કહેવું છે, એટલા માટે આવવું પડ્યું છે. અને બીજું કે ટીસીઆર કરાવવાનું હોય એ પણ જિલ્લા કક્ષાએ થાય છે, તાલુકા કક્ષાએ કરવું પડે. ટીસીઆર કરવામાં ખેડૂતો તડકાના આજુબાજુના દસ ગામના ખેડૂતો જિલ્લા કક્ષાએ જાય છે, ત્યાંથી ટીસીઆર દોઢ મહિને આજુબાજુ થાય છે. ટીસીઆર આવ્યા પછી પણ દોઢ મહિના પછી પણ ખેડૂતોને પૈસા મળ્યા નથી આજ દિવસ સુધી. સરકાર જ્યારે ખેડૂતો માટે કામ કરતી હોય અને વગર વ્યાજના પૈસા આપતી હોય, પરંતુ છ છ ચાર ચાર મહિના સુધી પૈસા ભરેલા, સાહુકાર પાસેથી પૈસા લાવે, ઉછીના પૈસાના કરી અને ખેડૂતોએ પૈસા ભર્યા છે, આજ સુધી પૈસા મળ્યા નથી. એટલા માટે અહીંયા મેનેજરને મળો.
બ્રાન્ચ મેનેજરે શું જવાબ આપેલો, શું કારણથી અત્યાર સુધી ખેડૂતોને પૈસા નથી આપ્યા?
બ્રાન્ચ મેનેજરનું એવું કહેવું છે, મારી પાસે સ્ટાફ નથી, દરરોજ બેથી ત્રણ માત્ર ફાઇલો અહીંયા ક્લિયર થાય છે, અહીંયા કવરેજનો પણ પ્રોબ્લેમ છે, બીજા ઘણા બધા પ્રોબ્લેમ છે, ટીસીઆર આવતા નથી, એમ કરીને પાંચસોથી વધુ પણ કસ્ટમરો છે. દરરોજ બે જેટલી ફાઇલો ક્લિયર કરે તો છ મહિને પણ ખેડૂતોને પૈસા મળે નહીં. ખેડૂતો સાથે ઉદ્ધતાભર્યું વર્તન કરવામાં આવે છે, એમને ખાતું પણ ખોલી દેવામાં આવતું નથી, એમને કોઈ ફોર્મ પણ ભરી હેલ્પ કરતું નથી, ફોર્મ પણ ભરી દેતું નથી, અને એન્ટ્રી પાડી હોય પાસબુકમાં તો પણ ખાતાની એન્ટ્રી પણ પાડી દેતા નથી.
ઉદ્ધતાભર્યું વર્તન કોણ કરે, માત્ર બ્રાન્ચ મેનેજર કે સ્ટાફ?
આખો સ્ટાફ પણ એ ખરાબ છે, સમગ્ર સ્ટાફ એ ઉદ્ધતાભર્યું વર્તન કરે છે, કોઈ ખેડૂતો સાથે હકારાત્મક કામ કરતું નથી.
આખો સ્ટાફ એવો છે. સુરેશભાઈ, અલ્ટિમેટમ આપેલું છે કંઈક તમે?
અમે એને સાત દિવસમાં બધા જ ખેડૂતોને પૈસા મળી જાય એ માટેનું અલ્ટિમેટમ આપ્યું છે. જો સાત દિવસમાં આમાં કોઈ પગલું ભરવામાં નહીં આવે અથવા ખેડૂતોને પૈસા નહીં મળે તો આગામી દિવસોમાં અમે ઉપવાસ માટે પણ બેસવા માટેનું એને અલ્ટિમેટમ આપ્યું છે.
ઓકે.